આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે માંગરોળના Mekhdi ગામે બે જૂથ વચ્ચે મારામારીનો મામલો સામે આવ્યો છે. માંગરોળના Mekhdi ગામે બે જૂથ વચ્ચે મારામારીનો મામલો સામે આવ્યો છે. મહિલા સહિત 8 લોકો ઈજાગ્રસ્ત થયા છે. માંગરોળના Mekhdi ગામ બે જૂથ વચ્ચે મારામારી, મહિલા સહિત 8 લોકો ઈજાગ્રસ્ત. 108 મારફતે કેશોદ સરકાર હોસ્પિટલ ખાતે તેમને સારવાર અર્થે લઈ જવાયા હતા. તમામને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. વધુ સારવાર માટે તમામને જુનાગઢ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મોટા સમાચાર છે જુનાગઢથી કે જ્યારે માંગરોળના Mekhdi ગામે બે જૂથો વચ્ચે મારામારી થઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે છૂટા હાથની મારામારી થઈ છે. મહિલા સહિત 8 લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામે તમામને હોસ્પિટલની અંદર સરકારી હોસ્પિટલમાં રિફર કરાયા છે. શું કારણોસર મારામારી થઈ છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ બે જૂથો વચ્ચે મારામારી થઈ છે તેવું સામે આવ્યું છે અને ખૂબ જ ગંભીર રીતે મારામારી કરી છે તે પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કેવી રીતે હોસ્પિટલમાં આ લોકોની અત્યારે હાલ હાલત દેખાઈ રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભાવિક જોશી જોડાઈ ગયા છે. ભાવિક, શું છે આખી આ ઘટના? બે જૂથો વચ્ચે મારામારી થઈ છે, શું કારણસર આ મારામારી થઈ છે જેની અંદર મહિલાઓ પણ સામેલ છે?
જી હર્ષ, ચોક્કસથી જણાવું તો જે રીતે માંગરોળ તાલુકાના Mekhdi ગામે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. સામસામે મકાન હોય, એક મકાનને દિવાલ પર જે છે તે કેમેરા ફિટ કરવાની બાબતે આ મારામારી થઈ છે. જૂની અદાવતમાં પણ આ મારામારી થઈ હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. હાલ જે છે તે બંને પરિવારો વચ્ચે મારામારી થતા કુલ 8થી વધારે લોકોને 108 મારફત પહેલા જે છે તે કેશોદ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા, જેમાંથી 4 લોકોને હાલ પ્રાથમિક સારવાર આપી અને રજા આપવામાં આવી છે.
જી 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 ચોક્કસથી ભાવિક, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.
3 લોકો વધારે.
જી.